નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
jambusar નગરપાલિકા દ્વારા ડીજીવીસીએલનું 1 કરોડ ઉપરાંતનું બિલ નહીં ભરતા સ્ટ્રીટ લાઇટના કનેક્શન કાપી નાખવામાં આવ્યા. jambusar નગરપાલિકાના અણઘડ વહીવટને કારણે jambusar નગરની સ્ટ્રીટ લાઇટ કનેક્શન કપાયું. jambusar નગરપાલિકા વિસ્તારમાં ચાલતા ગટર પાણીનું બિલ 1 કરોડ 14 લાખ થવા છતાંય પાલિકા દ્વારા ડીજીવીસીએલમાં આ બિલની રકમ નહીં ભરવામાં આવતા ડીજીવીસીએલ દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી અને jambusar નગરપાલિકા વિસ્તારની સ્ટ્રીટ લાઇટ કનેક્શન કાપી નાખતા jambusar નગરમાં અંધારપટ છવાયો હતો. હાલ ધાર્મિક તહેવાર ચાલતા હોય એ જ સમયે jambusar નગરમાં અંધકાર છવાઈ જતા જનતા હેરાન પરેશાન છે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર ઘણા બધી ગ્રામ પંચાયત, ઘણી બધી નગરપાલિકાઓ દ્વારા બિલ ભરવામાં નહીં આવતા ઘણા બધીના કનેક્શન કપાઈ જાય તેમ છે.